નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દહેજ પોલીસ સ્ટેશન વિભાગ દ્વારા દહેજ પોલીસ મથકના મેદાનમાં સ્પર્ધાઓ યોજાઈ. પોલીસ જવાનો અને ગ્રામીણ યુવાનો વચ્ચે વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના દહેજ પોલીસ મથકના મેદાનમાં દહેજ પોલીસ મથકના જવાનો તથા યુવા વિભાગનું રમતગમતનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષસ્થાને દહેજ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એચ બી ઝાલા તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને સંધિ સાહેબ ઉપસ્થિત રહી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે સામાજિક કાર્યકર યોગેશભાઈ કનુભાઈ ગોહિલ તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. દહેજના પોલીસ જવાનો અને કડોદરા, દહેજ, ભેંસલી વગેરે ગામોના યુવાનો વચ્ચે વોલીબોલ મેચનું આયોજન થયું હતું. આયોજિત મેચમાં દહેજના યુવાનોની ટીમનો ભવ્ય વિજય થયો હતો. સફેક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.